દોસ્તો, હું છું કે આજે તમારા માટે બધી પ્રોડક્ટો, નવી નવી પ્રોડક્ટોનો ખજાનો લઈને આવી ગયો છું, જેમ કે પર્સ, બેલ્ટ, રમકડા, ટોયસ છે, બહુ બધી વસ્તુઓ છે. બધી જ વસ્તુઓમાં પચીસ ટકા ડિસ્કાઉન્ટ. એડ્રેસની વાત કરું તો આજે અમે પહોંચી ગયા હતા રાજન સિનેમાની સામે પ્લેટિનમ પ્લાઝામાં ચુમ્માલીસ નંબરની દુકાન છે, the gift city. આજે અંદર જઈને જોઈએ કે કેટલી કેટલી વેરાયટી છે, યુનિક યુનિક રમકડા છે, આપણે જોઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે રોબોટ, અરે અરે બંબલ બી, અરે અરે બધા યુનિક યુનિક રમકડા તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. પાછળ ઊંટવાળું છે, આ બાજુ રોબોટ છે, આ બાજુ કાર છે, ઉપર પિયાનો છે, ઉપર કિચન સેટ છે. બધી જ અલગ અલગ પ્રોડક્ટ, બધી જ પ્રોડક્ટમાં તમને પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. ઓલી બાજુ તમે જોઈ શકો છો કે પરફ્યુમ છે, પરફ્યુમમાં પણ તમને પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. આ બાજુ મેઇન પ્રોડક્ટ બતાવી દો, જે ભગવાનની મૂર્તિઓ છે, બધી અલગ અલગ પ્રકારની મૂર્તિઓ છે, બધી જ વસ્તુમાં તમને પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. તમે એક એક પ્રોડક્ટ જોઈ શકો છો. અને આગળ વધીએ આપણે થોડોક, તો આ બાજુ તમે જોશો એટલે તમને ફ્રેમ મળી જાય, ફોટો ફ્રેમ, એમાં પણ તમને પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળી જાય. દુકાનમાં તમને જે પણ વસ્તુ દેખાઈ રહી છે બધી જ વસ્તુમાં તમને પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. આ બાજુ પણ નાના છોકરાઓ માટે ટોયસ, અહીંયા ગોગલ્સ આવી ગયા છે, ગોગલ્સમાં પણ તમને યુનિક યુનિક વેરાયટી મળી જશે, એમાં પણ તમને પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળી જશે. જે તમે ટોયસ જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના ટોયઝ, બધી જ પ્રોડક્ટમાં તમને પચીસ ટકા ડિસ્કાઉન્ટ. આ બાજુ તમે જોઈ શકો સ્પાઈડરમેન, આયરનમેન, બધી ઇલેક્ટ્રોનિક્સ કાર, બધી ગેજેટવાળી બધી જ વસ્તુઓમાં રિમોટ કંટ્રોલ છે. એક રિમોટ કંટ્રોલ છે, આપણે ચેક કરીએ કઈ રીતે ચાલે છે. ચાલુ છે remote control? Okay, remote control કાઢવાનો બધી જ વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. એડ્રેસ હું તમને બીજી વખત જણાવી દઉં, રાજન સિનેમાની સામે પ્લેટિનમ પ્લાઝામાં ચુમ્માલીસ નંબરની દુકાન, the gift city. એકવાર અહીંયા આવો, મુલાકાત લો, પ્રોડક્ટ જુઓ, તમારા છોકરાઓ માટે રમકડાની ખરીદી કરો. આ વીડિયો જોયા પછી તમારા છોકરાઓ વેન કરશે જ તે. નીચે હું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઉં છું. વિડીયોમાં છેક સુધી બનેલા રહેવા માટે તમારો આભાર. Thank you.